એની અંદર તમને બ્રાસો કોન્સેપ્ટ મળશે અને બ્રાસોની અંદર પણ તમે ધ્યાનથી જોશો ને, આપણે ઝરી વર્ક એડ કરેલું છે. નીચેની તરફમાં તમને સિરોસ્કી ડાયમંડનું વર્ક મળી જશે. સાટિન બોર્ડર સ્પેશિયલ સાડી હમણાં માર્કેટમાં ખૂબ જ ધૂમ મચાવી રહી છે. ફ્લાવર પેટર્નની અંદર નીચેની તરફમાં તમને ઝરી વર્ક અને સાથે સાથે સાટિન બોર્ડર પણ મળી જશે. ગુજરાતીઓ માટે તો ભાઈ બાંધની પ્રિન્ટ જે હોય છે સદાબહાર હોય છે. કેટલોગ જે સાડી હશે એ તમને કંઈક આ ટાઈપની પેકિંગમાં મળશે, જે બસો પચાસ રૂપિયાથી પણ શરૂ થાય છે, ત્રણસો પચાસની પણ હોય છે. તમે ગામમાં વેચો કે સિટીમાં વેચો, ફ્લાવર પેટર્ન સાડી જે હોય છે એ સદાબહાર સાડી હોય છે. તમે અજીત ઝોનમાં વિઝિટ કરજો, કારણ કે અજીત ઝોનમાં તમને આ ટાઈપની જે હેવી સાડી હોય ને મોંઘાના મોંઘા ભાવે વેચે એવી પણ મળી જશે. દર્શકો, જો તમને સાડીઓના COLLECTION જોતા હોય તો સીધા આવી જજો અજીત ઝોન, કારણ કે અહીંયા તમને ઘણી બધી વેરાયટીઝ જોવા મળી જશે. એન્ડ અરે બાપરે, આ શું કરી રહ્યા છો તમે? આ રીતના સાડી કેમ ફેંકો છો ગમે તેમ?
આ બધી મેમ નવી વેરાયટી આવી છે, એકસો એક રૂપિયામાં પ્રિન્ટેડ સાડી ઓર ફૂલ વર્ક વાળી સાડી મળશે તમને અહીંયા પર એકસો એક રૂપિયામાં.
શું વાત કરો છો? એકસો એક રૂપિયામાં આ લોકો સાડી આપી રહ્યા છે, ખોટું તો નહીં બોલતા ને?
આ બધી નવી નવી વેરાયટી છે. જો નહીં નહીં ખોટું નથી, સ્ક્રીન પર નંબર છે ને, વિડીયો કોલમાં તો સુવિધા છે. આવો પણ અહીંયા જો જોઈને પરચેસ કરો તમે સામે આંખોની સામે.
શું વાત છે! એટલે કે એકસો એક રૂપિયામાં તમને પ્રિન્ટેડ સાડી મળી રહી છે, ઢગલા ને ઢગલા.
આ જો બહુ બધી વેરાયટી.
તો દર્શકો, વીસ થી પચીસ હજારમાં જો બિઝનેસ કરવો હોય ને સીધા આવી જજો અજીત ઝોનમાં. આ તો કંઈ જ નથી, હું તમને સેમ્પલ બતાવું કયા ટાઈપના તમને અહીંયા સેમ્પલ જોવા મળી જશે. બાકી પેકિંગ તમે અહીંયા જોઈ શકો છો, આ પ્રમાણે અજીત ઝોન આપશે. બ્રાઇડલ સાડીઓના COLLECTION જોશે તો બ્રાઇડલ સાડીઓના COLLECTION પણ મળી જશે. બધાની રેન્જ જે રહેશે ને દર્શકો, બધી અલગ અલગ છે. એન્ડ આ બધી સાડી જુઓ ભાઈ, જો તમારે કોઈ માર્કેટમાં સેલ કરવી હોય ને રવિવારી, બુધવારી, ગુરુવારીમાં, તો પણ તમે સેલ કરી શકો છો. સાડીની ફૂલ ગેરંટી મળશે. એમ તો નવ્વાણું રૂપિયાથી સાડી શરૂ થાય છે, પણ આપણી પાસે એકસો એક, બસો એક, સેવન્ટી ફાઈવ એ રીતના બધી અલગ અલગ રેન્જમાં સાડીઝ છે. તો દર્શકો, જો તમારે બિઝનેસ કરવો હોય સાડીનો તો તમે આ COLLECTION લઈ શકો છો. કાં તો દર્શકો, હું તમને એમ પણ કહેવા માંગુ છું, જો ઘરે બેસીને નવો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય મહિલાઓને તો સ્પેશિયલી તમે અજીત ઝોનમાં વિઝિટ કરજો, કારણ કે અજીત ઝોનમાં તમને આ ટાઈપની જે હેવી સાડીઓ ને મોંઘાના મોંઘા ભાવે વેચે એવી પણ મળી જશે. પાછળની તરફ તમે જોઈ શકો છો લાઈવ કસ્ટમર, તમે પણ અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરી શકો છો. તો આજના જે ફર્સ્ટ COLLECTION હું તમને બતાવવા જઈ રહી છું એમાં પ્રિન્ટેડ સાડીઝની અંદર ફર્સ્ટ ડાર્ક કલર બતાવીશ, કારણ કે ઘણી બધી મહિલાઓ જે હોય છે એ ડાર્ક કલર પહેરવાનું પસંદ કરી રહ્યા છે. આ તમને જોર્જેટ મટીરિયલની અંદર આ ટાઈપની પેટર્નમાં સાડી મળી જશે, જેની અંદર ટોટલી તમને પાંચ કાં તો છ કાં તો આઠ પીસનો સેટ મળી જશે. એના પછી આપણે ફ્લાવર પેટર્નની વાત કરીશું દર્શકો, તો ફ્લાવર પેટર્ન એવી વસ્તુ છે જે ઓલ સિઝનમાં ચાલે, દરેક જગ્યાએ ચાલી જાય. તમે ગામમાં વેચો કે સિટીમાં વેચો, ફ્લાવર પેટર્ન સાડી જે હોય છે એ સદાબહાર સાડી હોય છે. કલર ઓપ્શન્સ તમને આની અંદર મળી જશે. સિંગલ પીસમાં ડીલ નથી કરતા, જે પણ લેવાનું હોય બલ્કમાં લેવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો કેટલોગ સાડી, બરાબર. હવે કેટલોગ સાડીનું જે મિનિંગ હોય છે એના માટે હું તમને બતાવી દઉં કે આ રીતનો ફોટો આવે છે કેટલોગ સાડીમાં અને બુક પણ આવશે.
જેનાથી શું થશે, તમારે આખી સાડી ઓપન કરવાની જરૂર નથી, તમે ફોટાના એક માધ્યમથી કસ્ટમરને ટેકલ કરી શકો છો. એના પછીનું જે નેક્સ્ટ આર્ટિકલ હું તમારી સાથે શેર કરીશ એની અંદર તમને બ્રાસો કોન્સેપ્ટ મળશે અને બ્રાસોની અંદર પણ તમે ધ્યાનથી જોશો ને આપણે ઝરી વર્ક એડ કરેલું છે. નીચેની તરફમાં તમને સિરોસ્કી ડાયમંડનું વર્ક મળી જશે. અને દર્શકો, હું તમને ખાસ કરીને માહિતી આપી દઉં, તમે આ રીતના ઘણા બધા યુટ્યુબમાં વિડીયો જોયા હશે, પચાસ રૂપિયાથી સાડી સ્ટાર્ટ થાય છે, એંસી રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, એવી બધા વિડીયો જોયા છે. પણ તમે રિયલમાં ત્યાં જઈને જોશો ને તો તમે એમ કહેશો કે ભાઈ હું કેમ આવી ગયો, કારણ કે સાડીનો જે કટ હોય છે ને બહુ જ નાનો હોય છે ને ડિફેક્ટિવ પીસ હોય છે ને એવા બધા પીસ હોય. તો હું તો તમને એક જ વસ્તુ કહીશ કે ખોટી જગ્યાએ પૈસા ઇન્વેસ્ટ કરવા કરતાં સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરો, જેથી તમારું બિઝનેસ આગળ વધે. જો તમે જ્યાર સુધી કસ્ટમરને સારું COLLECTION નહીં આપશો ને ત્યાર સુધી કસ્ટમર પણ તમારી તારીફ નહીં કરશે ને રિપીટ આવશે પણ નહીં. ને અજીત ઝોનમાં દુનિયાના ખૂને ખૂનેથી ગ્રાહક આવે છે લાંબી મુસાફરી કરીને, કારણ કે એમને ખબર છે અજીત ઝોન જે આપશે એ બેસ્ટ જ આપશે. અને દર અઠવાડિયે તમને નવા નવા સાડીઓના COLLECTION જોવા મળી જશે, કારણ કે આપણે ત્યાં સાડી નહીં, સાડી સિવાય તમને ડ્રેસ મટીરિયલ છે, કુર્તીઝ છે, લેગીસ છે, વેસ્ટર્ન વિયર, ગાઉન્સ, ચણિયાચોળી બધું જ મળી જશે. એટલે કે એક જ જગ્યાએ બધી વસ્તુ મળવી એ પણ ફાયદાની વસ્તુ છે. અને દર્શકો, તમે ઘરે બેસીને વિડીયો કોલ કરવા માંગતા હોય તો ઘરે બેસીને વિડીયો કોલ પણ કરી શકો છો. એના પછીની આપણે વાત કરીશું સાટિન બોર્ડર સ્પેશિયલ સાડી. જો દર્શકો, સાટિન બોર્ડર સ્પેશિયલ સાડી હમણાં માર્કેટમાં ખૂબ જ ધૂમ મચાવી રહી છે. ફ્લાવર પેટર્નની અંદર નીચેની તરફમાં તમને ઝરી વર્ક અને સાથે સાથે સાટિન બોર્ડર પણ મળી જશે. એન્ડ આપણી ગુજરાતીઓ માટે તો ભાઈ બાંધણી પ્રિન્ટ જે હોય છે સદાબહાર હોય છે. તો આ સાડીની અંદર ઝિગઝેગ પેટર્નમાં તમને બાંધણીના જે મેઇન કોન્સેપ્ટ હોય ને પ્રિન્ટના એ પણ જોવા મળી જશે અને લાઇનિંગ કોન્સેપ્ટ, ઝિગઝેગ પેટર્ન બધી જ ટાઈપમાં આપણે ડીલ કરી રહ્યા છે. આ પણ કેટલોગ સાડી અવેલેબલ છે. એના સિવાય આપણે વાત કરીશું કંઈક યુનિકમાં, તો કંઈક યુનિકમાં તમને આ ટાઈપની વેરાયટી પણ જોવા મળી જશે. એન્ડ દર્શકો, મારું કહેવાનું માનો તો તમે ફ્લાવર પેટર્નમાં જેટલું બને એટલું વધારે કોન્સેપ્ટ એડ કરજો, કારણ કે નાની પ્રિન્ટ, મોટી પ્રિન્ટ એ બધી જ ચાલે છે, પણ ફ્લાવર પેટર્ન જે હોય છે ઓલમોસ્ટ બધાથી વધારે ચાલી રહી છે. અને કેટલોગ જે સાડી હશે એ તમને કંઈક આ ટાઈપની પેકિંગમાં મળશે, જે બસો પચાસ રૂપિયાથી પણ શરૂ થાય છે, ત્રણસો પચાસની પણ હોય છે ને એ સાડીને તમે આરામથી પાંચસો પચાસ, છસો, સાતસોમાં વેચી શકો છો. ડિપેન્ડ કરશે દર્શકો તમારો એરિયો કયો છે. અને જો બિઝનેસ કરવા માટે તમને એમ લાગતું હોય કે અમને તો કપડાની જાણકારી નથી, તો દર્શકો એવું નથી. તમે પોતે એક મહિલા છો તો તમને ખબર છે કે તમારા શરીર પર કયું કપડું સૂટ થઈ રહ્યું છે, તમને કયું મટીરિયલ ગમી રહ્યું છે, કઈ ડિઝાઇન ગમી રહી છે, એના હિસાબે પણ તમે સમજી શકો છો કે મારે કયું COLLECTION રાખવાનું જરૂર છે. બાકી તમને જો સમજ ના પડતી હોય તો અહીંયાના સેલ્સ એક્ઝિક્યુટિવ તમને સંપૂર્ણ જાણકારી આપી દેશે. કંઈ પણ ઇન્ફોર્મેશન જોતી હોય તો તમારી માટે સ્ક્રીન ઉપર નંબર છે, કાં તો તમે વિડીયો કોલ કરી શકો છો, કાં તો તમે અહીંયા લાઈવ પર્ચેસિંગ માટે પણ આવી શકો છો. આ ટાઈપની હેવી સાડી જોતી હોય લહેરિયા પ્રિન્ટમાં, જેની અંદર તમને કંઈક આ ટાઈપની પેટર્ન મળી જાય, તો આવી સાડીઓના COLLECTIONના વિડીયો પણ ઓલરેડી અપલોડ થઈ ગયા છે. હજુ સુધી નથી જોયું તો જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.